બાપુજીનો ટાઈમ આવી ગયો હો બાપા. હું શું કહું છું કે બાપુજીની કોઈ છેલ્લી ઈચ્છા હોય તો પૂછી લ્યો, નકર ડોહાનો અ, મ- મતલબ બાપુજીનો જીવ હોય ના હોય રહી જશે. હા હા, પૂછી લ્યો ને કે આ તો ઝંડ બની એ વાસ. અરે ના ના, એવું તો ના થવા દઉં. અરે બાપુજી, તમારી છેલ્લી ઈચ્છા હું છે એ જલ્દી બોલો, કયો હું છે તમારી છેલ્લી ઈચ્છા? બાપુજીની તાકાત જ નહીં કોઈ બોલવાની, લાગે છે એવા ને એવા થવાના છે ને આપણો બધાને હેરાન કરવાના છે. અલ્યા બોલો કે બાપા બોલો, તમને ભાઈ બાપા કરીએ છીએ, બોલો બોલો બાપુજી બોલો. અલ્યા બોલો કે બોલો, અલ્યા બોલો. અલ્યા ભાઈ ધીમરેન બોલ ને કે જતા જતા સોફો બગાડીને જહી. બોલો બાપુજી, તમારી હું છે છેલ્લી ઈચ્છા? હે બાપુજી, પોટલી મંગાઈ આલું, પીવી છે તમારે? અરે પેલી કોન્ટા ડોહીનો મોગરો લઈ આલું, સૂંઘવો છે તમારે? બોલો બાપુજી, ખાલી તમે બોલો, હું લાવું તમારા માટે? બાપુજી, તમારે કોઈ ખાવું છે? ઈડલી, ઢોસા, તમારા ફેવરેટ વણેલા ગોઠિયા?
ના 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 ના, થાઈ થાઈલેન્ડ.
આ થાઈલેન્ડ નું હું આવ્યું પાછું નવું મુआ?
હાટ ઓન કાઢો અહીંથી, ઓન કાઢો અહીંથી.
અલે ગોળીની તું શાંતિ રાખ ને, આગી મર. હા બાપુજી બોલો, થાઈલેન્ડ થાઈલેન્ડ હું પાણીનું?
થાઈ થાઈલેન્ડ ફરવા જવું છે.
થાઈલેન્ડ ફરવા? અલ્યા પણ બાપુજી આ ઉંમરે આ મુઓ લાકડોમાં જવાના ટાઈમે રંગરલીઓ મનાવા થાઈલેન્ડ જવાનું કે છે, બોલો. હવે રોવું અમોનું બીજું આવવાનું ચાલુ થયું. અરે મને તો ખબર જ હતી કે આ ડોહો ઓછા લાકડા ભરે એવો નહીં. અલી પણ તું શાંતિ રાખ ને, તારી માને કૂતરો પૈણે. અલે બાપુજી ઉભા રહો, તમે બધો શાંતિ રાખો. બાપુજી હું શું કહું છું કે બાય ટ્રેન જવું છે કે પ્લેનની ટિકિટ હાલ ના હાલ બુક કરાવી દઉં?
આજે આજે જ આજે જ અને એ પ્લેનમાં મારા થાઈલેન્ડના બીચ ઉપર મરવું છે.
હા હા, આજે જ પ્લેનની ટિકિટ બુક કરાવો, આજે જ નીકળો બધો થાઈલેન્ડ. હેડો બાપુજીને લઈને થાઈલેન્ડ. હા હા, જલ્દી હેડો ને, આ બધા રૂમાલ નું બુમાલ બધું મૂકી દો. બાપુજી લોબી સિક્સ મારવાના છે હજી તો. મુઓ નાગો તેતરો જતા જતા એ નાગઈ ઉપર આવી ગયો એની.